ભરૂચ જિલ્લામાં 36 કલાક સુધી વિસર્જન ચાલ્યું હતું. ભરૂચ જિલ્લા તંત્રના કુંડમાં 6000થી વધુ તો નર્મદા અને ગ્રામ્ય વિસ્તારમાં મળી 10,000થી વધુ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. ભાડભૂત ખાતે વિસર્જન બીજા દિવસે પણ સવાર સુધી ચાલ્યું હતું. ભરૂચ શહેર તથા જિલ્લામાં બિલગુલાલની છોડો, મેઘરાજાની મહેર, ડીજેના તાલ, પોલીસના લોખંડી બંદોબસ્ત તથા ભક્તોના અનેરા ઉત્સાહ વચ્ચે શ્રીજી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. ભરૂચ શહેરમાં વરસતા વરસાદમાં ઝાડેશ્વર સ્થિત નીલકંઠ મહાદેવ મંદિરના ઓવારા ખાતે, જ્યારે અંકલેશ્વરની શ્રીજી પ્રતિમાઓનું ગોલ્ડન બ્રિજના દક્ષિણી છેડા તરફ વિસર્જન કરાયું હતું. ભરૂચ શહેરમાં સોસાયટીઓ તથા પોળોમાં વિવિધ ગણેશ યુવક મંડળો દ્વારા સ્થાપિત ગણેશ પ્રતિમાઓનું રવિવારે અનંત ચૌદશના દિવસે વિસર્જન કરાયું હતું. ભરૂચ શહેરમાં સ્થાપિત કરાયેલી નાની મોટી પ્રતિમાઓ મળી 3000 જેટલી પ્રતિમાઓની સવારે આરતી ઉતાર્યા બાદ વિસર્જન યાત્રાનો પ્રારંભ થયો હતો. ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાંથી ગણપતિ બાપાની શાહી સવારીઓએ પાંચ બત્તી તરફ પ્રયાણ કર્યું હતું. તેમજ ભાડભૂત ખાતે વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ દ્વારા પણ ગણેશ વિસર્જન મહોત્સવની મુલાકાત લેવામાં આવી હતી. ભરૂચ શહેર જિલ્લાના ત્રણ રૂટ પર 3300થી વધુ પોલીસ જવાન અને એસઆરપીની બે કંપની તૈનાત કરવામાં આવી હતી.
આજનો દિવસ આપણા સૌ માટે પવિત્ર દિવસ, આનંદ ચૌદસના દિવસે આજે ગણપતિ દાદાની વિસર્જન માટે હજારો લોકો અહીં આગળ ઉપસ્થિત છે. આજે 2000થી 4000 જેટલા ગણપતિ દાદાનું વિસર્જન થનાર છે. હું વહીવટી તંત્ર અને પોલીસ અધિકારી શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે કટિબદ્ધ વ્યવસ્થા તંત્ર ખૂબ સુંદરતાથી કામ કરી રહ્યું છે, ત્યારે મારા સૌ ગણપતિ દાદાના ભક્તોને હૃદયપૂર્વક મારી શુભકામના પાઠવું છું. દરેકનું જીવન સુખમય રહે, સમૃદ્ધિમય રહે એવી પ્રભુ પાસે, વિસર્જનના ગણપતિ દાદા પાસે આપણે પ્રાર્થના કરીએ. વિના વિઘ્ને આ કાર્ય પૂર્ણ થાય એવું પ્રભુ પાસે પ્રાર્થના.
આજરોજ ભરૂચ જિલ્લામાં અને સમગ્ર દેશમાં પણ ગણપતિ વિસર્જનનું દિવસ છે. છેલ્લા 7 તારીખથી દરેક વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેના અનુસંધાનમાં આજે પછી છેલ્લા દિવસ છે અને વિસર્જન થઈ રહ્યા છે. એમાં ભાડભૂત ખાતે જેટલા પણ ભરૂચ જિલ્લાના, ખાસ કરીને ભરૂચ સિટીની જે પણ 5 ફૂટથી વધારાની મૂર્તિઓ છે, એનું વિસર્જનનું આયોજન જે છે એ ભાડભૂત ઉપર કરવામાં આવી રહ્યા છે. ખૂબ સુચારુ રૂપથી અહીંયા ક્રેનના માધ્યમથી અને તમામ તરવૈયાઓને હાજર રાખી અને લાઇટની વ્યવસ્થા કરીને કોઈના જીવનને કોઈ પ્રકારના જોખમ ના રહે એ રીતેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે તંત્ર દ્વારા. પોલીસે પણ ખડા પગે છે અને એક પછી એક જે મૂર્તિઓ આવી રહી છે એનું ખૂબ શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવી રહ્યા છે. પોલીસ ઉપરાંત જે છે એસઆરપીના પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યા છે અને સિટીમાં પણ કન્ટિન્યુઅસ પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. દરેક જગ્યાએ સિનિયર અધિકારી દ્વારા એની મોનિટરિંગ કરવામાં આવી રહી છે.